ત્રીસ રૂપિયામાં ગરીબ માણસોને જમાડવાનું. દોઢસો માણસો, મારે એકસો પચાસ માણસ જેવું અહીંયા જમે છે અને પચાસેક ફ્રી ટિફિન સેવા, જે આપણે નિરાધારને વૃદ્ધ માણસો હોય એને ઘરે બેઠા આપણે ટિફિન પહોંચાડી. દર મહિને મારે અહીંયા લગભગ સવા દોઢ દોઢેક લાખ રૂપિયાનો ખર્ચો છે. સેવા જ્યાં સુધી મારો શ્વાસ ચાલુ છે ને ત્યાં સુધી મારી એવી ઈચ્છા છે કે આ કાર્ય આપણે ચાલુ રાખવું છે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. અત્યારે આપણે ક્યાંય જમવા ગયા હોય તો અઢીસોથી ત્રણસોની નીચે કંઈ થાળી આવતી નથી અને ત્રીસ રૂપિયામાં તો આવે પણ શું? સવારમાં આપણે ચા પી તો પણ પંદર રૂપિયા ચાના લઈએ છે અને નાસ્તો કરી તો પચાસ રૂપિયાનો નાસ્તો થઈ જાય છે. ત્યારે ત્રીસ રૂપિયા સવારમાં, દસ રૂપિયામાં ચા અને નાસ્તો અને બપોરે ત્રીસ રૂપિયામાં માત્ર ભોજન. એમાંય નિરાધાર વૃદ્ધો કે હોય, ગરીબો હોય તો તેમના માટે હાવ વિના મૂલ્યે ભોજન જે છે. તેવી જ સેવા જે છે મોરબીના આપણે જે મેઇન રોડ જે છે, જે ગેસ્ટ હાઉસ રોડ જે મેઇન કહેવાય છે, તે મેઇન રોડ ઉપર સૂર્યોદય કોમ્પ્લેક્સમાં આવેલ રાહતનું રસોડાની અત્યારે આપણે મુલાકાત લેવા માટે આવી છીએ. ત્યારે અહીંના જે રાહતનું રસોડું ચલાવે છે તે ધીરુભાઈ આહિર સાથે આપણે મુલાકાત કરીશું. કેટલા સમયથી ચલાવે છે, શું કાંઈ છે, કેવી રીતે ચાલુ કર્યું તેની વિશેની પણ માહિતી આપણે મેળવીશું. ત્યારે આપણી સાથે ધીરુભાઈ જોડાયા છે. આ ધીરુભાઈને જ આપણે પૂછીશું તો કે આ રાહતનું રસોડું શરૂ ક્યારથી કર્યું, કેવી રીતે કરવામાં આવ્યું અને દર મહિને કેટલા લોકો દરરોજ જમે છે, શું કાંઈ છે. ધીરુભાઈ, આ રાહતનું રસોડું તમે શરૂ કર્યું છે, કેવી રીતે શરૂ કર્યું, ક્યાંથી વિચાર આવ્યો?
આ રાહતનું રસોડું ચાલુ કરવાનો મારો મેઇન ઉદ્દેશ્ય મોરબીની યદુનંદન ગૌશાળા કાનાભાઈ જે ચલાવે છે ત્યાં ઘણી ફેરે જવાનું મારે થતું, એટલે અહીંયાની સેવા જોઈને પછી મને એમ થયું કે ભાઈ આ આટલું બધું કાનાભાઈ સરસ મજાનું કાર્ય કરે છે, સત્કાર્ય, તો આપણાથી એ કાંઈક થાય તો કરવું જોઈએ. એટલે મારે આ બેંકની નોકરી ત્યારે ચાલુ હતી. એ બેંકની નોકરી ચાલુ હતી ત્યારે મને એ વિચાર આવેલો કે ભાઈ હવે આ સત્કાર્ય કંઈક બાકીનો જે આપણો સમય છે આ બેંક સિવાયનો એ આવા કાર્યમાં ક્યાંક આપણે આપવો. એટલે એ વિચાર આવતા આવતા પછી અહીંયા માથે મારે આ હોલ મળી ગયો રસોઈ કરવા માટેનો. અહીંયા મેં રસોડું ચાલુ કર્યું અને નિરાધાર અને વૃદ્ધ માણસો જેને કોઈ સંતાન ન હોય એવા બધા માણસોને ઘરે બેઠા ફ્રી ટિફિન પહોંચાડવાની સેવા મેં ચાલુ કરી. બે હજાર ને ઓગણીસ ડિસેમ્બરમાં હું બેંકમાંથી નિવૃત્ત થયા પછી ફેબ્રુઆરી બે હજાર ને વીસમાં આ મારું ફ્રી ટિફિન સેવાની જે સેવા છે એ ચાલુ કરેલી મેં. મારો જે સમય છે એ ગમે અહીંયા ક્યાંક બગીચામાં કે મંદિરે જઈને બેસવું કે કોકના ઓટે જઈને બેસવું, એના કરતાં એમ કે આ સમયનો સદુપયોગ કરવો અને ભેગું કંઈક સત્કાર્ય થાય એના માટે થઈને આ સરસ મજાનું એક કાર્ય મારે આ ચાલુ થઈ ગયું ઈશ્વરની કૃપાથી. અને
સવાર તમે દસ રૂપિયામાં જ ચા નાસ્તો અને બપોરે ત્રીસ રૂપિયામાં જ ભોજન.
સવારે દસ રૂપિયામાં અડધી ચા, બે થેપલા અને રાયતા મરચાં.
એ સવારમાં સાતથી નવ બે કલાક, અને બપોરે અગિયાર વાગ્યા પછી આ અહીંયા જે રાહતનું રસોડું ચાલુ થઈ જાય, એ ત્રીસ રૂપિયામાં ગરીબ માણસોને જમાડવાનું. ત્રીસ રૂપિયામાં ચાર રોટલી, શાક, દાળ ભાત, છાશ અને બુંદી ગાંઠિયા. એ કોન્ટ્રાક્ટ આપેલો છે મેં. આ અમારે જે આ ભાઈ રહ્યા એમનો આખો પરિવાર છે, એ અહીંયા રસોઈ બનાવવામાં ને એમાં બધામાં સંભાળે સરસ મજાનું, અને બહુ સરસ રીતે ઈશ્વરની કૃપાથી કાર્ય આપણું ચાલે છે.
દરરોજના કેટલા લોકો અહીં જમતા છે? આ ઉપરાંત ટિફિન સેવા જે છે, ટિફિનનો કેટલો લોકો લાભ લે?
અહીંયા એવરેજ બપોરે અને સાંજે બે ટાઈમ થઈને દોઢસો માણસો, અમારે એકસો પચાસ માણસ જેવું અહીંયા જમે છે. અને પચાસેક ફ્રી ટિફિન સેવા જે આપણે નિરાધારને વૃદ્ધ માણસો હોય એને ઘરે બેઠા આપણે ટિફિન પહોંચાડી, એટલે ટોટલ બસો માણસોની રસોઈ એવરેજ આપણી રોજની બને છે અહીંયા કણે.
ટિફિન દેવા માટે માણા રાખ્યા છે.
અને દરરોજનો તમે દર મહિને જે છે આમાં કેટલો ખર્ચો કરો છો?
હા,
બીજા કોઈની સહયોગ આમાં છે શું?
દર મહિને મારે અહીંયા લગભગ સવા દોઢ દોઢેક લાખ રૂપિયાનો ખર્ચો છે, અને એમાં બીજા મિત્રોનો બધાનો સહયોગ એ સારો મળે છે. અને એ સિવાય એમાં અમે બે જણા છીએ ટોટલ, હું છું, પછી એક અશોકભાઈ નાવદિયા મૂળ માળિયાના છે અને અહીંયા રહે છે મોરબીમાં. એ આ ખર્ચમાં અમે બે જણા, અને બાકી કોઈને પુણ્યતિથિ હોય, કોઈને જન્મદિવસ હોય તો કોઈ એમ કહે કે ભાઈ અમારા તરફથી આજે પ્રસાદમાં આ વસ્તુ રાખી દેજો, મીઠાઈ રાખી દેજો, ફરસાણ રાખી દેજો, અથવા તો કોઈ એમ કહે કે ભાઈ આજે દસ જણાને અમારા તરફથી જમાડી દેજો, તો એ સહયોગ એ બધાનો બહુ સારો મળે છે.
પરંતુ ભોજન તમારા તરફથી, મીઠાઈ એના તરફથી હોય,
હા, ભોજન તમારા મારા તરફથી, અને મીઠાઈના ફરસાણ એ કોઈ પણ આપે તો એના તરફથી આપણે આ ભોજનની સાથે એડ કરી દેવાનું. અથવા તો કોઈ એમ કહે કે ભાઈ મારે આ વીસ માણસોને પચીસ માણસોને મારા તરફથી જમાડી દેજો, તો એ આપણે સ્વીકારી. એ ત્રીસ રૂપિયા લેખે માનો કે કોઈને ખાલી દસ ત્રણસો રૂપિયા કોઈને એમ થાય કે આપણે સહયોગ દેવો છે, તો દસ માણસોને એ કહે મારા તરફથી જમાડી દેજો, એટલે આ ત્રીસ રૂપિયાની થાળી આપણે એના તરફથી કરીને.
આનંદ કેવો આવે છે એમાં?
આનંદ તો બહુ આવે એમાં. જે આત્મસંતોષ છે ને એ બહુ મોટી વસ્તુ છે. પૈસા વસ્તુ ગૌણ છે, અને આ આપણે સેવા કાર્ય છે એ આપણે આત્મસંતોષ માટે જ કર્યું. આપણને કાંઈ કોઈ કહેતું નથી કે તમે આ કરો, પણ આપણને મનથી એમ થયું કે ભાઈ હવે જિંદગીના જે કાંઈ દિવસો છે તો આ આમાં આપણે પસાર થાય તો એ લેખે કહેવાય. આપણે રૂપિયા મેં એટલા માટે રાખ્યા છે કે કોઈ નાનો માણસ છે એ સો દોઢસો રૂપિયા કમાતા હોય તો ત્રીસ દુ સાઠ રૂપિયામાં અહીંયા બે ટાઈમ જમી લે અને એની પાસે ખિસ્સામાં કંઈક થોડાક વાપરવાના પૈસા વધે, એના માટે થઈને આપણે આ ત્રીસ રૂપિયા ચાર્જ રાખ્યો. એનું સોમાન જળવાઈ રહ્યો. મફતમાં રાખી તો ઘણા માણસો એમ કહે કે ના ભાઈ મફતમાં આપણે નથી ખાતા, એટલે ત્રીસ રૂપિયા દઈને વટથી કોઈ પણ માણસ આવી શકે કે ભાઈ આ ત્રીસ રૂપિયા લાવો થાળી, એના માટે આપણે આ ચાર્જ રાખેલો છે.
અને હજી ક્યાં સુધી આ સેવા ચાલુ રાખે?
સેવા જ્યાં સુધી મારો શ્વાસ ચાલુ છે ને ત્યાં સુધી મારી એવી ઈચ્છા છે કે આ કાર્ય આપણે ચાલુ રાખવું છે. એમ
ઘરે ઘરના કે છોકરાઓ નથી કહેતા કે હવે આ?
ઘરનાનો અને છોકરાઓનો પૂરેપૂરો સપોર્ટ છે કે તમારે હજી આ સિવાય કાંઈ પણ અમારી ક્યાંય જરૂર હોય તો અમે તૈયાર છે સેવા આપવા માટે. અને મારા સનને ઈશ્વરની દયાથી આવકને એને એની રીતે ધંધો બહુ વેલ સેટ છે, એટલે એને કાંઈ જરૂર નથી કે તમારે જે કાંઈ આવે એ તમે તમારે છૂટથી વાપરો, એ સિવાય કાંઈ જરૂર પડે તો હજી તમે મને કહો.
સિવાય જરૂર પડે એટલે પરિવારનો સહયોગ હોય તો જ આ સેવા કરી શકીએ અને માત્ર ત્રીસ રૂપિયામાં ભોજન એટલે આ ક્યાંય ન થઈ શકે. એક મોરબીના બચ્ચુ બાપા છે અને આ બીજા અત્યારે આપણે ધીરુભાઈ આહિર જે છે તે અત્યારે મોરબીમાં આવી રીતે સેવા આપી શકે.
ધીરુભાઈ ને ત્યાં દરરોજ હું સવારે અને સાંજે લાભ લઉં છું. ત્રીસ રૂપિયામાં ચા કે માવોય નથી આવતો, ત્યારે આ મોંઘા રેટની અંદર નિરાધાર અને વૃદ્ધોને ત્રીસ રૂપિયામાં ધીરુભાઈ જમાડે છે. એ નિઃશુલ્ક સેવા આપે છે. ઘણા વર્ષથી હું આ સેવાનો લાભ લઉં છું અને ધીરુભાઈ જેવા માણસોને આ સેવા માટે હું બિરદાવું છું. જય હિન્દ, જય ભારત.
નવી અપડેટ સાથે ફરીથી મળશું, ત્યાં સુધી જોડાઈ રહેજો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.